મિત્રો, આ વિડીયોમાં આપણે greetings વિશે સમજવાના છીએ. હવે greetings એટલે કે આવકારવું. હવે ગ્રીટિંગ્સનો ઉપયોગ આપણે આપણા જીવનમાં દરરોજ કરતા જ હોઈએ છીએ. કોઈને આવકારવું એને greetings કહેવાય. જેમ કે આપણે રોજબરોજના જીવનમાં કોઈને બી મળીએ અથવા તો પ્રથમ વખત કોઈને મળતા હોઈએ ત્યારે કેમ છો અથવા તો શું ચાલે છે એ રીતે એકબીજાની ઓળખાણ કરતા હોઈએ છીએ અથવા તો ફોર્મલી એ રીતે પૂછતા હોઈએ છીએ, તેને જ ગ્રીટિંગ કહેવાય છે. જેમ કે મેં અહીં લખ્યું કે આપણે મળતા હોઈએ આપણા મિત્રોને અથવા તો સગાવાલાને તો કેમ છે અથવા તો શું ચાલે છે એવું બધું કહેતા હોઈએ છીએ, તેને જ greetings કહેવાય. હવે આ જ વસ્તુ અંગ્રેજીમાં કઈ રીતે બોલવી તે આપણે આ વિડીયોમાં શીખીશું. એટલે અંગ્રેજીમાં જો તમે કોઈને આ જ રીતે વાતો કરવા માગતા હો, એટલે કે greetings આપવા માગતા હો, આવકારવા માગતા હો, તો કઈ રીતે કહેવું તે આપણે શીખવાના છીએ. હવે હું અહીં greetings વિશે લખું છું, એટલે કે તમે કયા કયા શબ્દોનો ઉપયોગ કરી શકો. તો તમે કોઈને બી મળો ત્યારે હાય અથવા હલ્લો એ રીતે કહી શકો. આ ઉપરાંત સમયને ધ્યાનમાં રાખીને તમે સવાર હોય, બપોર હોય કે સાંજ હોય એ બધું ધ્યાનમાં રાખીને ગુડ મોર્નિંગ અથવા તો ગુડ આફ્ટરનૂન અથવા તો ગુડ ઇવનિંગ એવી કહી શકો છો. સવાર હોય તો ગુડ મોર્નિંગ કહેવું જોઈએ, બપોર હોય તો ગુડ આફ્ટરનૂન અને સાંજ હોય તો ગુડ ઇવનિંગ કહેવું જોઈએ. આ ઉપરાંત જેમ કે આપણે ગુજરાતીમાં કહીએ કે કેમ છો, તબિયત કેમ છે, એ જ વસ્તુ તમે અંગ્રેજીમાં how are you અથવા તો how do you do અથવા તો how are you doing, આ ત્રણેયનો ઉપયોગ કરી શકો છો. Generally how are you, how do you do અને how are you doing એ બધી વસ્તુઓ મળ્યા પછી, હાય હેલો કર્યા પછી બોલવામાં આવે છે અંગ્રેજીમાં. જેમ કે હાય, ધેન તમે કહી શકો કે how are you, એ રીતે વાતચીત આગળ વધારી શકાય. તો greetings માટે આટલા શબ્દો મુખ્યત્વે ઉપયોગમાં લેવામાં આવે છે. આ ઉપરાંત પણ ઘણા બધા લેવાતા હોઈ શકે, પણ આ તે બેઝિક છે. આટલું તો તમે વાપરી જ શકો ગ્રીટિંગ કરતી વખતે કોઈ બી વ્યક્તિ સાથે. અને ગુજરાતીમાં જે આ બધા શબ્દો તમે વાપરો છો તેને સમાન જ આ વસ્તુ થઈ. How are you, how do you do, how are you doing એ બધું તમે વાપરી શકો જ્યારે કોઈને બી મળો ત્યારે. તો આ વાત હતી ગ્રીટિંગ્સની. હવે તમને પ્રશ્ન થશે કે કોઈ તમને ગ્રીટ કરે તો એનો રિસ્પોન્સ કઈ રીતે આપવો, એટલે કે જવાબ કઈ રીતે આપવો, તો તે પણ આપણે શીખીએ.
તો કોઈ બી તમને હાય હેલો કરે તો વ્યવસ્થિત રીતે તમે પણ સામે હાય અથવા તો હેલો એમ કહી શકો છો. જેમ કે હું તમને કહું હાય, તો તમે પણ સામે હાય કહી શકો અથવા હેલો એમ કહી શકો છો. એ જ રીતે ગુડ મોર્નિંગ, ગુડ આફ્ટરનૂન અને ગુડ ઇવનિંગનો જવાબ એ જ રીતે આપી શકાય. ગુડ મોર્નિંગની સામે ગુડ મોર્નિંગ કહી શકાય, ગુડ આફ્ટરનૂન સામે ગુડ આફ્ટરનૂન અને ગુડ ઇવનિંગ સામે ગુડ ઇવનિંગ કહી શકાય. હવે કોઈ તમને એમ પૂછે how are you, એટલે કેમ છે, એનો એ જ અર્થ થાય છે. તો એનો જવાબ આપણે ગુજરાતીમાં એમ આપીએ કે મજામાં અથવા તો સરસ, એ રીતે. તો એ જ વસ્તુ અંગ્રેજીમાં એમ કહી શકાય આઈ એમ ફાઇન, અથવા તો તમે એમ પણ કહી શકો ફાઇન પછી thank you કહેવું જોઈએ જનરલી, thanks અથવા thank you, કારણ કે એ કર્ટસી છે. આ ઉપરાંત તમે આઈ એમ ગુડ એમ પણ કહી શકો છો, અથવા તો not bad એમ પણ કહી શકો છો. આમાંથી કંઈ પણ ઉપયોગ તમે કરી શકો છો. આ ઉપરાંત આઈ એમ ઓકે એમ પણ કહી શકો છો. હવે કોઈએ તમને પૂછ્યું કે તમે કેમ છો, તમે જવાબ આપ્યો કે હું મજામાં છું, સરસ છું. પછી તમે પણ સામે પૂછી શકો એમને કે તમે કેમ છો, જેમ કે આપણે ગુજરાતીમાં કહેતા હોઈએ છીએ. તો તમે સામે આ રીતે પ્રશ્ન પૂછી શકો, how about you અથવા તો your self. આ રીતે વાતચીત કરી શકાય છે. મિત્રો, જરૂરી નથી કે તમે કોઈ બી તમને પૂછે કે કેમ છો તો તમે સારા જ હોવાના. શક્ય છે કે તમારી તબિયત સારી ના પણ હોય. હું અહીં કહીશ કે એન્ડ you એમ પણ તમે સામે પૂછી શકો છો. તો આ ત્રણેય પ્રશ્નો તમે સામે પૂછી શકો છો, પણ પહેલાં આ જવાબ તમારે આપવો જોઈએ. How are યુની સામે તમારે કહેવું જોઈએ કે I am fine, thank you, how about you અથવા તો your self અથવા તો એન્ડ you. આ રીતે તમે વાતચીત આગળ વધારી શકો છો. હવે મેં જેમ કહ્યું કે આપણે આ વિડીયોમાં greetings વિશે સમજ્યા છીએ, તો એ જ વસ્તુનું હું રિવિઝન કરું છું કે આ બધા ગ્રીટિંગ્સના શબ્દો છે જે તમે સામાન્ય રીતે યુઝ કરી શકો છો. પ્રથમ વખત મળો ત્યારે હાય હેલો કર્યા પછી તમે સમાચાર પૂછી શકો છો, how are you, how do you do, એ બધાનો ઉપયોગ કરીને રિસ્પોન્સમાં તમે આ રીતે જવાબ આપી શકો છો, I am fine, thank you, I am good. અને પછી તમે સામે પણ પ્રશ્ન પૂછી શકો છો, how about you and you yourself. મિત્રો, આશા રાખું છું કે તમને આ બધું સમજાઈ ગયું હશે. આવજો.